ઝાલોદ ઘટક એક ખાતે સીડીપીઓની અધ્યક્ષતામાં સુપોષિત દાહોદ પોર્ટલની કામગીરી બાબતે મિટિંગ યોજાઈ. આ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં દાહોદ જિલ્લા વિકાસ અધિકારીના અને જિલ્લા પ્રોગ્રામ અધિકારીના માર્ગદર્શન હેઠળ ઝાલોદ ઘટક એકની સીડીપીઓના અધ્યક્ષતામાં મુખ્ય સેવિકા તથા આંગણવાડી વર્કરની હાજરીમાં સુપોષિત દાહોદ પોર્ટલ કામગીરી બાબતે મિટિંગ યોજાઈ હતી, જેમાં ઝાલોદ ઘટક એકના તમામ સેજાના કાર્યકર બહેનો હાજર રહ્યા હતા. મહિલા અને બાળ વિકાસ અંતર્ગત કરવાની થતી કામગીરી મોનિટરિંગ માટે મળેલ એનસીએસ પોર્ટલના નિયમ મુજબની કામગીરી તથા ફોટો ફરજિયાત અપલોડ કરવા માટેની કડક સૂચનો આપવામાં આવ્યા હતા. કામગીરી સંતોષકારક રીતે ન કરવામાં આવતા શિક્ષાત્મક કાર્યવાહી માટેની પણ જાણ કરવામાં આવી હતી. રમશે દાહોદ, જમશે દાહોદ, ભણશે દાહોદ અંતર્ગત કરવાની થતી પ્રવૃત્તિ, પૂર્વ પ્રાથમિક શિક્ષણની કામગીરી વિશે રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને નિયમિત રીતે વ્યવસ્થિત કામગીરી કરી અને તેના વીડિયો નિયમિત રીતે અને થીમ મુજબના જ વીડિયો બનાવવા માટેની કડક સૂચનો આપવામાં આવ્યા હતા. આંગણવાડીના તમામ લાભાર્થીઓને આંગણવાડીમાં લાભ મળે તે માટે વધુમાં વધુ લાભાર્થીઓને નોંધણી કરવી અને નિયમ મુજબ નિયમિત રીતે લાભ આપવા તેવી ગંભીર સૂચનો પણ આપવામાં આવ્યા હતા.